નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, હાલમાં તક હડતાલ ચાલી રહી છે તેવા મિત્રો એક હૈદરાબાદના એક ડિલિવરી બોયને મિત્રો પેટ્રોલ ન મળતા તે યુવક મિત્રો ઘોડો લઈને ડિલિવરી કરવા પહોંચ્યો હતો. તમે જોઈ શકો છો મિત્રો કે આ યુવક ઘોડો લઈને જઈ રહ્યો છે. મિત્રો, રોડ ઉપર તેના ઘણા બધા લોકો વિડીયો પણ બનાવી રહ્યા છે. તો મિત્રો, આ ભાઈનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો હું પણ તમને મિત્રો સમગ્ર વિડીયો બતાવું, તો વિડીયો પૂરો જુઓ અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. અને મિત્રો, તમે આ ભાઈ વિશે શું કહેવા માગો છો કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને ખાસ ચેનલ ઉપર ન હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, તમે પણ જો મિત્રો આ વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે.
अरे
पेट्रोल नहीं मिला भाई, 3 घंटे लाइन में ठहरा।
क्या हुआ?
जोमेटो पे निकल गया, पेट्रोल नहीं मिला।
पेट्रोल नहीं मिला।